ચોઇસ ફિલિંગ કરવા માટે સૌથી પહેલા સર્ચ કરીશું ITI admission. ત્યાં પહેલી વેબસાઇટ itiadmission.gujarat.gov.in open કરીશું. અહીંયા રજિસ્ટર્ડ ઉમેદવાર પર ક્લિક કરીશું, જેથી આ પ્રકારનું લોગિન પેજ જોવા મળશે, જ્યાં રજિસ્ટ્રેશન નંબર આપીશું, જે એપ્લિકેશન ફોર્મ પર જોવા મળશે. જન્મ તારીખ આપીશું અને કેપ્ચા કોડ. લોગિન કરતા જ આ પ્રકારે એન્ટર ઓટીપી જોવા મળશે. આપેલા મોબાઈલ નંબર પર ઓટીપી મળશે, તે ઓટીપીને અહીંયા એડ કરીશું. સબમિટ ઓટીપી, જેથી આ પ્રકારનું ફોર્મ જોવા મળશે, જ્યાં તમારું નામ અને ફોટો જોવા મળે છે. છેલ્લો ઓપ્શન ચોઇસ ફિલિંગ સિલેક્ટ કરીશું. અહીંયા 7 પાસ, 8 પાસ, 10 પાસ, 10 પાસ પર ફોર્મ ભરેલ હોય તો તે પહેલો ઓપ્શન છે, જેને સિલેક્ટ કરીશું. આપીશું એગ્રી એન્ડ કન્ટિન્યુ. જ્યાં ફિલ્ટર બાય, જે જગ્યાએ સૌથી પહેલા સિલેક્ટ કરીશું ITI ટાઈપ, ગવર્મેન્ટ ITI, જિલ્લો સિલેક્ટ કરીશું, ITI વાઇઝ સર્ચ. ત્યાર પછી સિલેક્ટ ITI, જ્યાં આઈટીઆઈનું નામ લઈશું. તે આઈટીઆઈમાં કોઈ ટ્રેડ પસંદ હોય તો ટ્રેડને સિલેક્ટ કરીશું, જેમ કે copa. એડ ચોઇસ, આ પ્રકારે ચોઇસને ઉમેરતા રહીશું. આ જિલ્લાની જે આઈટીઆઈમાં જે ટ્રેડ લેવો હોય તે અહીંથી સિલેક્ટ કરીશું. તે માટે ફરીથી ઉપરના ઓપ્શનમાં સર્ચ આપીશું. સર્ચ આપતા ફરીથી ITI સિલેક્ટ કરીશું. ફરીથી કોઈ ટ્રેડને સિલેક્ટ કરીશું. Add choice. આ પ્રકારે તમારી પસંદગીની ITI અને પસંદગીનો ટ્રેડ ક્રમમાં આપીશું. ઓછામાં ઓછી ત્રણ ચોઇસ સિલેક્ટ કરીશું. ત્રણથી વધારે પણ ચોઇસ સિલેક્ટ કરી શકાય છે. અહીંયા ચોઇસનો ક્રમ પણ બદલી શકાય છે, જેમ કે મોડાસા મહિલા આઈટીઆઈને ઉપર લાવવું હોય તો પ્રિફરમાં ઉપરની સાઈડના એરોને સિલેક્ટ કરીશું. આ પ્રકારે વારાફરતી ચોઇસનો ક્રમ પણ બદલી શકાય છે. ચોઇસને ડિલીટ કરવા માટે ડિલીટ કરતા મેસેજ જોવા મળશે, ચોઇસને સેવ કરેલ નથી. મતલબ ચોઇસને જો ડિલીટ કરવી હોય તો સૌથી પહેલા ચોઇસને સેવ કરવી પડશે. સેવ કર્યા પછી જ ચોઇસને ડિલીટ કરી શકાય છે.
હવે આપીશું ડિલીટ. તો હવે ફક્ત ત્રણ જ iti જોવા મળે છે. આ પ્રકારે જરૂરિયાત મુજબની ITIને સિલેક્ટ કરીશું અને અંતે આપીશું લોક ચોઇસ. ઓકે. આ પ્રકારે ચોઇસ ફિલિંગ પ્રક્રિયા પૂર્ણ થઈ. તેની પ્રિન્ટ પણ લઈ શકાય છે, પીડીએફને સેવ કરી શકાય છે અને મોબાઈલથી ભરતા હોય તો સ્ક્રીનશોટ પણ લઈ શકાય છે. તે માટે પ્રિન્ટ લેવી જરૂરી નથી. હોમ પર સિલેક્ટ કરીશું, ચોઇસ ફિલિંગ, ચોઇસ ફિલ 8 pass 10 pass, agree continue. પસંદગીઓ પહેલેથી જ લોક છે. આ પ્રકારની સિચ્યુએશનમાં જો ચોઇસ બદલવી હોય તો તે માટે ITIમાં રૂબરૂ જઈશું, ત્યાં અનલોક ચોઇસ કરાવીશું, જેથી તમને ચોઇસ ફિલિંગની પ્રક્રિયા ફરીથી કરવા મળશે. આ પ્રકારે એડમિશન સંલગ્ન ઘણા બધા વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.